Good afternoon, good afternoon Ramesh sir. હું શ્વેતા પ્રજાપતિ છું. હું એનેસ્થેટિસ્ટ છું અને મોરબીમાં આયુષ હોસ્પિટલમાં એઝ અ કન્સલ્ટન્ટ પ્રેક્ટિસ કરું છું. મને રમેશ સરનો કોન્ટેક્ટ મને ઇન્ટરનેટ ઉપરથી મળેલો હતો. મારે એન્કરિંગ માટે એક ફંક્શન આવે છે, તો એઝ અ એન્કર મને બોલવા માટે કહેલું છે, તો મને લાગ્યું કે હું પ્રોપર થોડી ટ્રેનિંગ લઈને હું પ્રેઝન્ટ કરું તો મને ઇન ફ્યુચર પણ કામ લાગશે, મારા ફંક્શનને રિલેટેડ પણ કામ લાગશે. તો મેં એમ જ ગૂગલ પર ને યુટ્યુબ પર સર્ચ કર્યું અને સરનું નામ ફર્સ્ટ ટોપર્સમાં જ બતાડતા હતા અને મેં સરને કોન્ટેક્ટ કર્યો અને બસ ઇમિડિયેટલી આવવાનું નક્કી કર્યું. મને કોઈ જ આઈડિયા નહોતો કે કઈ ટાઈપનું હશે, શું હશે, પણ 2 ડેઝ અહીંયા સ્પેન્ડ કર્યા પછી મને ઘણું બધું નવું શીખવા મળ્યું છે. ઘણી બધી ટેકનિક્સ, ઘણા બધા કોન્સેપ્ટ ક્લિયર થયા છે કે જે મને ઇન ફ્યુચર કમ્યુનિકેશન સ્કિલ્સમાં, એન્કરિંગમાં, પ્રવચન આપવામાં, ઇનકેસ મારે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જવાનું થયું, મારે કઈ રીતે બોલવું, મારી બોડી લેંગ્વેજ, મારી સ્પીચ, આ બધું જ ઘણું બધું ઇમ્પ્રૂવ થયું છે અને મને ફ્યુચરમાં પણ આ બધી વસ્તુઓ કામ લાગશે. ઓવરઓલ અમારો 2 ડેઝનો એક્સપિરિયન્સ ઘણો સારો રહ્યો અને સર પાસેથી ઘણું બધું શીખવા મળ્યું. તો હું બધા લોકોને પણ રિક્વેસ્ટ કરું છું કે જે પણ લોકોને આમાં ઇન્ટરેસ્ટ હોય કે ગમે ત્યારે ઇન ફ્યુચર પબ્લિક સ્પીકિંગમાં ઇન્ટરેસ્ટ હોય ને ક્યારે પણ એવો ચાન્સ મળવાનો હોય, તો પ્લીઝ એને પોતાના ડરના લીધે જવા ન દેતા અને અહીંયા એકવાર સરને મળવા જરૂર આવી જજો. તમારી ઇવેન્ટ કે તમારું જે ફંક્શન છે, તમારું ભાષણ આપવાનું કે 100% સક્સેસફુલ થશે અને તમને તમારો નિર્ણય સાચો લાગશે કે સારું થયું તમે ગયા અને આ ટ્રેનિંગ લીધી. બસ આટલું જ કહેવું છે. Thank you Ramesh sir, ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank.